ભાવનગરની ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે આડોડિયાવાસમાં મહિલાના રહેણાંકી મકાનમાંથી દારૂ ઝડપી લેવામાં આવ્યો હતો. ભાવનગરની ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે આડોડિયાવાસમાં રહેતા મીનાબેન રાકેશભાઈ રાઠોડના મકાનમાં દારૂ હોવાને પગલે રેડ કરતા દારૂના ચપટા સાઠ નંગ સાત હજાર બસો કિંમતના મળી આવતા ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે રેડ દરમિયાન મીનાબેન મળી આવેલ નહીં.